હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સવારના દીવાબત્તી પૂજા થઈ ગયા છે તો હવે ઘરના વાસી કામ કરીએ. બાએ કચરા પોતાનું કામ ઉપાડ્યું, મમતાબેન વાસણ ઉટકે છે ને મારે આ ચણિયાચોરીને ઠેકાણે મૂકવાનું છે. નવરાત્રી હાલે ને એટલે ઘરમાં ચારે બાજુ ચણિયાચોરી દેખાય. સાહેબ કે પેલા એને હંકેલીને મૂકને પછી વાતું કરજે. પહેલાં મેં કીધું બટેટાને ઠેકાણે મૂકું, પછી મેં ચા મૂકી. ચા તૈયાર થઈ ગઈ ને એટલે અમે બધા બેસી ગયા ચા પીવા. ચાનો કોટો ચડાવીને પછી હાહુ હવે ફટાફટ ઘરના બધા વાસી કામ કરી લીધા. અને બાઈએ આ સાડીનો ખજાનો લઈને બેસી ગયા કે મારી પાસે આટલી સાડી છે, કઈ પહેરું? એટલામાં ધારાબેન સ્કૂલેથી આવી ગયા અને ચુંદડી લઈને ગરબા રમવામાં વ્યસ્ત થઈ ગયા. મેં ફટાફટ બપોરની રસોઈ બનાવીને તૈયાર કરી. પછી અમે બધા બેસી ગયા બપોરા કરવા, ફરાળ કરવા. બપોરા કરી અને ધારાબેને તેનું હોમવર્ક લઈ લીધું અને બાઈએ એનું ફેવરેટ કામ બાજરાનું દહીણું કરવાનું લઈ લીધું. પછી મેં ઘંટી ચાલુ કરી ને દહીણા દરવા રાખી દીધા. ધારાબેન તો હજી લેસનમાં વ્યસ્ત હતા અને બા અહીંયા આરામથી સૂતા હતા. ટાઈમ થયો તો ત્રણ વાગ્યાનો. મેં આજનું આખું બપોર આ નિવેદના દહીણા દરવામાં કાઢ્યું. એટલામાં ટાઈમ થઈ ગયો પાંચ વાગ્યાનો. તો સંધ્યાની રસોઈ અને દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે. તો આ તો મારો આજનો vidyo ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ. આવજો. જય ભોલેનાથ.